વન ઓનર ટ્રેક્ટર વેચવાનું છે ભાઈને. તમે ખેડૂત ભાઈઓ જે વિડીયોમાં Massey Ferguson બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર વિડીયોમાં જોઈ રહ્યા છો, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ફૂલ જવાબદારી રહેશે ટ્રેક્ટરમાં ભાઈની. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખેડૂત ભાઈઓ. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે કન્ડિશન તો જોઈ શકો છો. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં તમને જોવા મળશે. ટાયરથી લઈને કલર બધું તમને કંપનીનું જોવા મળશે. કંપની ફિટિંગ એન્જિનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર તમને જોવા મળશે. ભાઈને પૂરેપૂરી જવાબદારી રહેશે ટ્રેક્ટરમાં, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. કંપની ફિટિંગ એન્જિનમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર સોળનું, જે તમે બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર વિડીયોમાં જોઈ રહ્યા છો. બે હજાર અને સોળનું મોડલ તમને જોવા મળશે. આખું ટ્રેક્ટર ખેડૂત ભાઈ ઓરિજિનલ કન્ડિશનમાં જ છે. બાકી જે પ્રમાણે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ તમને ટ્રેક્ટરની જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી, ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ ટ્રેક્ટર લઈ શકો છો. પણ રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. રૂબરૂ સ્થળ પર જશો, ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. તો રૂબરૂ સ્થળ પર જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. ખેડૂત ભાઈઓ, ટ્રેક્ટર એકદમ કમ્પ્લીટ ટ્રેક્ટર તમને જોવા મળશે. પાવરફુલ ટ્રેક્ટર છે. વન ઓનરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે ત્રણ લાખ અને પચાસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનર ભરતભાઈનો કોન્ટેક્ટ કરી લે. તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ચીખલી, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી અને ભરતભાઈ આહિર પાસે તમને આ Massey Ferguson ટ્રેક્ટર જોવા મળશે. ભરતભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ભરતભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને Massey Ferguson ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી લે. વિડીયોમાં નીચે તમને ભરતભાઈ આહિરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે.